શાંતિકુંજ હરિદ્વારના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી શક્તિપીઠ સંચાલિત ત્રિપદા વિદ્યાલય બાયડ, તો બાયડ પોલીસ સ્ટેશન ખાતે નિદર્શન પદ્ધતિ દ્વારા શિક્ષણના હેતુ તેમજ ત્રિપદા વિદ્યાલય બાયડના ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓની મુલાકાત લેવામાં આવી, જેમાં પીઆઈ ચાવડા તેમજ પોલીસ સ્ટાફ ભાવિકાબેન દ્વારા પોલીસ સ્ટેશન કામગીરીની સવિસ્તાર ખૂબ જ સુંદર માહિતી બાળકોને આપવામાં આવી હતી. સાથે સાથે એફઆઈઆર દર્જ, હથિયારો વિશે, કસ્ટડ વિશે પ્રત્યક્ષ તેમજ ફરિયાદ, ફરિયાદી, વકીલ, ન્યાયાધીશ, ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર વિશે પ્રેરણાત્મક માહિતી આપવામાં આવી હતી.
આજે તેઓ અમને પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈને આવ્યા હતા. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તથા સ્ટાફે અમને ખૂબ જ સરસ માહિતી આપી. તેઓએ પોલીસ સ્ટેશનની વિશે અથવા ગુનો ગુનો કરવો, ગુનાકીય હા ગુના, જે વ્યક્તિએ ગુનો કર્યો હતો તેને કેવી રીતે સજા મળે વગેરે પ્રોસેસ અમને સમજાવી અને આજે અમને ખૂબ સુંદર માહિતી આવી. આ માહિતી અમે યાદ રાખીશું અને અહીંયાના પીએસઆઈ શ્રી ચાવડા સરે પણ અમને ઘણી માહિતી આપી.
બાયડ પોલીસ સ્ટેશનની મુલાકાત નિદર્શન પદ્ધતિ દ્વારા શિક્ષણના હેતુસર મુલાકાત લીધી, જેમાં અહીંયાના પ્રશાસન, પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી ચાવડા સાહેબ શ્રી તેમજ ભાવિકા મેડમ અને તેમની સાથે અન્ય કર્મચારીઓએ બાળકોને ખૂબ જ સુંદર અહીંયા માહિતી પ્રદાન કરી અને બાળકો ભવિષ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહે અને રાષ્ટ્ર માટે જાગૃત બને અને દેશના નીતિ નિયમ, કાનૂન, સંવિધાનનું અક્ષરશઃ પાલન કરી અને પોતાના જીવનને ઉત્કૃષ્ટ બનાવે તેવી અભિલાષા અને તેવા શુભ આશય અમે અહીંયા આજરોજ બાયડ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધેલ છે.